જનાદેશ આવી ચૂક્યો છે અને આ જનાદેશ કહી રહ્યો છે કે દેશમાં ત્રીજી વાર બનવા જઈ રહી છે એનડીએની સરકાર અને એનડીએની આ સરકાર છે એ ગઠબંધન પર નિર્ભર રહેશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને બહુમત નથી મળ્યો. પણ હા, એનડીએ બસો નેવું પાર થઈ ચૂકી છે અને એના માટે જ એનડીએ ગઠબંધન આજે રાષ્ટ્રપતિને મળવા જશે. સાથે એની પહેલા જે સાથી પક્ષો છે એમના સમર્થન પત્રો પણ લેવામાં આવશે અને પછી આ સરકાર બનાવવાનો દાવો રચવામાં આવશે. એનડીએને બસો બાણું, ઇન્ડિયા ગઠબંધનને બસો ચોત્રીસ બેઠકો મળી છે. પણ સવાલ અહીંયા આગળ એ છે કે આખરે આ પરિસ્થિતિ થઈ કેમ? કારણ કે ચારસો પારનો નારો હતો, ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર જીતવાનો દાવો કરી રહી હતી અને બસો ચાલીસ પર સમેટાઈ ગઈ છે. આખરે ક્યાં શું થયું અને હવે શું, એ સવાલ છે, એ ચર્ચાઓ છે. કોંગ્રેસને નવ્વાણું બેઠકો મળી છે. કોંગ્રેસ માટે એવો દાવો કરવામાં આવ્યો હતો કે કોંગ્રેસ આ વખતે ચિત્રમાં જ નહીં દેખાય, પણ કોંગ્રેસ ફરી એકવાર ફિનિક્સની જેમ બેઠી થઈ છે. ઉત્તર પ્રદેશની અંદર બે હજાર ઓગણીસની ચૂંટણીમાં એક બેઠક જીતી હતી, આ વખતે છ બેઠક, એટલે કોંગ્રેસનું અસ્તિત્વ ધીમે ધીમે ઊભું થઈ રહ્યું છે. એવું નથી કે એકદમથી કોંગ્રેસે ફૂંફાળો માર્યો છે.